નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફૂડ સેફ્ટી ઓફિસરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો ખૂબ સરસ, એટલે કે એક લાખ અને ચૌદ હજાર તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય, પ્લસ ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કરેલું હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફૂડ સેફ્ટી ઓફિસરની જે નવી ભરતી જાહેર કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું ફૂડ સેફ્ટી ઓફિસરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ફૂડ સેફ્ટી ઓફિસરની જે ભરતી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે ફૂડ ડિપાર્ટમેન્ટ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફૂડ ડિપાર્ટમેન્ટ. ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવે છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ફૂડ સેફ્ટી ઓફિસરની પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ સડસઠ ભરતી ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. જોબ ટાઈપ છે તે પરમાનન્ટ જોબ છે, કાયમી જોબ છે મિત્રો ગવર્મેન્ટની. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલેરીની વાત કરીએ તો છત્રીસ હજારથી લઈને એક લાખ અને ચૌદ હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે એકવીસ વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમારે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા આ પેમેન્ટ કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસમાં રાઇટિંગ એક્ઝામ રહેશે, જે ઓએમઆર બેઝ રહેશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ તમને સિલેક્શન મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ રિલેવન્ટ ડિસિપ્લિનમાં. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ ફૂડ સેફ્ટી ઓફિસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ એ બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને ફી ભરી દેવાનું રહેશે અને તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ એક્ઝામની ડેટ આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online અગિયાર જુલાઈ બે હજાર પચીસ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો દસ ઓગસ્ટ સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળે છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.